હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો Adarsh Classesમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ નવ, વિષય ગણિત, ચેપ્ટર નંબર આઠ, ચતુષ્કોણની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર સત્તર છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકના પ્રશ્ન નંબર પાંચની વાત કરવાના છીએ. તો ચલો આપણે એની રકમ વાંચીએ અને પછી આપણે એનો ઉકેલ મેળવીએ. તો સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક એનો પ્રશ્ન નંબર પાંચ, જેમાં આપણને કીધું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં વિકર્ણ બીડી પર બે બિંદુઓ પી અને ક્યુ એવા લીધા છે કે જેથી ડીપી બરાબર બીક્યુ થાય. જુઓ આકૃતિ આઠ પોઈન્ટ બાર. તો તમને અહીંયા દેખાય છે કે આ આપણો ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી છે, જેનું વિકર્ણ અહીંયા આપણો આ બીડી છે, જેના પર અહીંયા પી અને ક્યુ બિંદુ એવા લીધા છે કે અહીંયા આ ડીપી અને બીક્યુ અહીંયા આપણું આ સરખું થાય. ઓકે, એવું આપણને અહીંયા કીધું છે. પછી અહીંયા આપણને ટોટલ પાંચ વસ્તુ સાબિત કરવાની છે, પણ સાવ સિમ્પલ દાખલો છે. ખાલી અહીંયા તમારે આ એક જોડ છે એમાં તમારે બે ત્રિકોણને એકરૂપ કરવાના છે અને આ બીજી જોડમાં બે ત્રિકોણને એકરૂપ કરવાના છે. સિમ્પલી બીજું તમારું ઓટોમેટિક સીપીસીટી મુજબ તમારું સિમ્પલી સોલ્વ થઈ જશે. તો પહેલો પ્રશ્ન છે જેમાં એપીડી એકરૂપ સીક્યુબી કરવાનું છે. પછી એપી અને સીક્યુને આપણે સમાન સાબિત કરવાનું છે, જે સીપીસીટી મુજબ ઓલરેડી થઈ જ જશે. પછી આપણે એક્યુબી અને સીપીડી જે બંને ત્રિકોણ છે એને આપણે એકરૂપ સાબિત કરવાના છે. એના આધારે એક્યુ અને જે સીપી છે એ સીપીસીટી મુજબ સરખા થઈ થઈ જશે અને આ બંને સરખા છે એટલે સામસામેની બાજુ, એટલે આપણો જે ત્રિકોણ છે એપીસીક્યુ એ સમાંતર બાજુ ચતુષ્કોણ થઈ જશે. તો ચલો સિમ્પલી હું તમને સાબિત કરીને બતાવું છું. તો અહીંયા તો પહેલાં આપણે સૌપ્રથમ કઈ સાબિતી કરીશું કે આ જે બંને ત્રિકોણ છે એને આપણે અહીંયા એકરૂપ સાબિત કરવાના છે. તો ચલો આપણે કરીએ કે કયા કયા ત્રિકોણ છે અહીંયા આપણા ત્રિકોણ એ પી ડી અને સી ક્યુ બી કયા કયા ત્રિકોણ છે. આપણે જો તમને આકૃતિમાં પણ અહીંયા બતાવું છું કે અહીંયા આપણો ત્રિકોણ છે, આ છે આપણો એ પી ડી, જે તમને અહીંયા આ ત્રિકોણ દેખાય છે. ઓકે, અને જે આપણો સી ક્યુ બી વાળો ત્રિકોણ અહીંયા નીચે છે સી ક્યુ બી. ઓકે, આ જે બંને ત્રિકોણ છે, આ ત્રિકોણ અને આ ત્રિકોણ, આ બંને ત્રિકોણને અહીંયા આપણે એકરૂપ સાબિત કરવાના છે. તો ચલો સિમ્પલી આપણે કરી લઈએ અહીંયા કે અહીં અહીં પહેલો પ્રશ્ન છે આપણે જેમાં એકરૂપ સાબિત કરવાના છે બંને ત્રિકોણને, ત્રિકોણ એ પી ડી અને ત્રિકોણ સી ક્યુ બીમાં. ઓકે, સૌપ્રથમ તો જો અહીંયા આ આપણો કયો ચતુષ્કોણ છે? તો કે અહીંયા આપણને અહીંયા રકમમાં ઓલરેડી આપેલું છે, આપણે હાઇલાઇટ કરી લઈએ કે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી છે. તો સમાંતર બાજુ ચતુષ્કોણમાં શું હોય? સામસામેની બાજુ સમાન સમાન થાય, સમાંતરે હોય અને સમાન પણ થાય. પણ અહીંયા આપણે સમાન કરવાની છે. તો અહીંયા જેટલું આપણું બીસી હશે એટલું જ અહીંયા આપણું એડી હશે, કેમ કે એ બંને સમાંતર છે, કેમ કે સામસામેની બાજુ છે અને અહીંયા એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો અહીંયા આપણે લખીએ કે અહીં એડી બરાબર બીસી. ઓકે, આ આપણને ક્યાં આપેલું છે? રકમમાં આપેલું છે કે જે ચતુષ્કોણ છે એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો અહીંયા કૌંસમાં આપણે લખીશું કે પક્ષમાં આપેલું છે. ઓકે, પછી અહીંયા જો તમને બીજી વસ્તુ શું આપેલી છે, જેમ કે અહીંયા આપણે આ જોઈએ તો કે અહીં આપણી એડી બાજુ છે અને નીચે અહીંયા આપણે બીસી બાજુ છે. એની અહીંયા છેદ છેદિકા અહીંયા જે આપણો ચતુષ્કોણ છે એ અહીંયા આપણે બીડી લઈએ. ધારો કે ચલો આપણે દોરીએ અહીંયા, તો કે અહીંયા આપણું આ ડી શિરોબિંદુ છે, અહીંયા આ આપણું આ બી શિરોબિંદુ છે. ઓકે, પછી અહીંયા આપણું એ શિરોબિંદુ છે અને અહીંયા આપણું આ સી શિરોબિંદુ છે. તો અહીંયા તમને દેખાય છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ હશે તો અહીં એડી અને બીસી સમાંતર હશે. હવે આ બંને સમાંતર હોય તો એની છેદ છેદિકા અહીંયા આપણું આ બીડી બનશે, અહીંયા ડી આવશે. આપણે લખી દઈએ કે અહીંયા ડી છે. ઓકે, આ એની છેદિકા બીડી બનશે. તો અહીંયા શું બનશે? આ બંને ખૂણા શું બનશે? અહીંયા ઝેડ આકાર દેખાય છે તમને, આ બંને ખૂણા યુગ્મ કોણની જોડ બનશે. જો અહીંયા તમને આ ઝેડ આકાર દેખાય છે, ઓકે, આ રહ્યો આપણો ઝેડ આકાર. તો આ બંને ખૂણા યુગ્મ કોણની જોડ બનશે. તો આ બંને ખૂણા કેવા છે? સરખા હશે. તો આપણે લખી શકીએ કે કયા કયા ખૂણા છે. અહીંયા ઉપરની સાઈડ આપણો ખૂણો છે એ ડી બી અને નીચે નીચેની સાઈડ આપણો ખૂણો છે ખૂણો સી બી ડી. તો આપણે લખી દઈએ અહીંયા કે બંને ખૂણા કેવા બની જશે? સરખા બની જશે. તો અહીંયા આપણે લખીએ કે ખૂણો એ ડી બી અને નીચેની સાઈડ કયો ખૂણો હતો? C B D. તો અહીંયા આપણે લખીએ કે ખૂણો સી બી ડી. અને આ કેમ સમાન થયા? તો અહીંયા આપણે કૌંસમાં કારણ પણ લખીએ કે એડી સમાંતર બીસીની છેદિકા બીડી દ્વારા રચાતા યુગ્મ કોણ યુગ્મ કોણ. ઓકે, હવે જો આ આપણે યુગ્મ કોણ તો થયા, પણ અહીંયા જો આપણે કયા કયા ખૂણા આપણને મળ્યા કે આપણને આખો ખૂણો મળ્યો કે અહીંયા એ બી ડી ડી સુધી જે લંબાઈ છે અને અહીંયા નીચે નીચેની સાઈડ આપણને કયો ખૂણો મળ્યો કે સી બી ડી. પણ અહીંયા આપણે કયા ખૂણાની જરૂર છે કે માત્ર અહીંયા આપણને એ બી પી મળી જાય અને નીચેની સાઈડ આપણને ખૂણો સી બી ક્યુ મળી જાય. તો આપણે સિમ્પલી આ ખૂણાની જરૂર છે. તો બંને ત્રિકોણમાં જો આ બંને ખૂણા સરખા થાય તો આપણે ખાલી આટલી જરૂર છે. તો હવે જો જેમ કે આપણે આ સાઈડની આકૃતિમાં તમને બતાવું છું કે અહીંયા આપણું આ બિંદુ પી છે અને અહીંયા ધારો કે આ આપણું આ બિંદુ ક્યુ છે.
હવે અહીંયા આપણે આખો ખૂણો અહીંયા એ બી ડી લઈએ કે અહીંયા એ બી પી લઈએ, સેમ જ કહેવાય. કેમ કે અહીંયા ખૂણો તો તમારો સેમ જ આવવાનો છે. અને પી બિંદુ ક્યાં આવેલું છે? એક સીધી રેખા પર આવેલું બિંદુ છે. તો અહીંયા આપણે ખૂણો કયો લઈશું? જે ઉપરનું ત્રિકોણ છે એનો ખૂણો લઈશું, એટલે કે ખૂણો એ ડી પી. અને જે નીચેનો ખૂણો છે કે આખો ખૂણો આપણો અહીંયા સી બી ડી, ડીની જગ્યાએ આપણે ક્યાં ક્યાં સુધી લઈશું? માત્ર અહીંયા ક્યુ ક્યુ સુધી જ લઈશું, એટલે કે સી બી ક્યુ. તો અહીંયા આપણે ખૂણો લઈશું સી બી ક્યુ. ઓકે, કેમ આ બંને ખૂણા લીધા? કેમ કે અહીંયા પી અને ક્યુ બિંદુ છે એ સીધી રેખા બીડી પર જ આવેલા છે, તો આ બંને ખૂણા આપણે લઈ શકીએ. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે અહીંયા જે આપણો આખો ખૂણો હતો કે ખૂણો એ ડી બી, એની જગ્યાએ અહીંયા એ ડી પી લઈશું અહીંયા આપણે. અને જે અહીંયા આખો ખૂણો હતો કે સી બી ડી હતો એની જગ્યાએ આપણે સી બી ક્યુ લઈશું. ઓકે, આ બંને ખૂણા થયા. તો કયા કયા ખૂણા? આ જે ખૂણાઓ છે આપણે અહીંયા જે તમને બ્લુ પેનથી દેખાડ્યા છે આકૃતિમાં, મોટી આકૃતિમાં, એમાં તમને દેખાય છે કે એ આપણે ખૂણા લીધા છે. ઓકે, તો પહેલાં અહીંયા આપણી સામસામેની બાજુ સરખી હતી, પછી આપણા ખૂણા સરખા થયા. હવે જો તમને રકમમાં શું આપેલું છે? રકમમાં આપેલું છે કે અહીં બીપી અને બીક્યુ આપણા સમાન છે. તો બીપી અને સોરી ડીપી અને બીક્યુ આપણા સમાન છે. તો ડીપી ક્યાં છે? જો તમને બતાવું, ચલો આપણે રફ વર્ક રિમૂવ કરીએ તો તમને પરફેક્ટલી અહીંયા આઈડિયા આવશે. આપણું મેઇન વર્ક રિમૂવ ન થઈ જાય, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ઓકે, ચલો આપણે ધ્યાન રાખીને અહીંયા રિમૂવ કરવાનો પ્રયત્ન કરીએ. ઓકે, અહીંયા આપણું રિમૂવ થઈ ગયું છે. ઓકે, જો અહીંયા તમારું મેઇન લાઇન રિમૂવ ન થઈ જાય તમારે ખાસ જોવાનું છે. ચલો આપણે ધ્યાન રાખીને રિમૂવ કરીએ. ઓકે, અહીંયા આપણું રિમૂવ થઈ ગયું છે. તો અહીંયા જો આ રહ્યું આપણું, અહીંયા આ ડીપી છે. ઓકે, તો આ આપણું અહીંયા ડીપી છે અને આ આપણું આ બીક્યુ છે. તો આ ક્યાં છે? જે આપણે ત્રિકોણ લીધે લીધો છે એમાં જ બંને અહીંયા બાજુઓ છે, આ ત્રિકોણ અને આ છે આપણો એ પી ડી અથવા એ ડી પી. ઓકે, એમાં જ છે. તો આપણે લખી શકીએ કે આ બંને બાજુઓ સમાન છે. તો આપણે આપણે અહીંયા લખીએ કે અહીં અહીં ડીપી બરાબર અહીંયા બીક્યુ છે અને આ આપણને ક્યાં આપેલું છે? રકમમાં આપેલું છે, એટલે કે અહીંયા પક્ષમાં આપેલું છે. અને અહીંયા પણ આપણે કારણ લખ લખી દઈએ કે એક જ રેખા પરના બિંદુ છે એટલે આ બંને ખૂણાઓ સરખા થયા છે. તો ચાલો આપણે લખીએ કે અહીં એક જ રેખા પરના બિંદુઓ. ઓકે, આ બંને ખૂણા સમાન થયા હતા એટલે આ બંને ખૂણા સમાન થયા કે અહીંયા પી અને ક્યુ બિંદુ એક જ રેખા બીડી પર આવેલા છે. ઓકે, તો અહીંયા જો પહેલાં આપણી બાજુ સમાન થઈ, પછી ખૂણો સમાન થયો અને પછી આપણે બાજુ સમાન થઈ. તો કઈ શરત આવશે એકરૂપતાની? તો આપણે ચલો આકૃતિમાં જોઈને આઈડિયા આવશે. તો પહેલાં અહીંયા ધારો કે આપણે આ નીચેના ત્રિકોણમાં જોઈએ તો કે અહીંયા બીસી સમાન થયું તો બીસી અને એડી, પછી આપણો આ ખૂણો સમાન થયો અને પછી આ બીક્યુ બાજુ આપણી સમાન થઈ હતી. તો જો ખૂણો શું છે? બે બાજુની વચ્ચે આવેલો છે. તો અહીંયા આપણી કઈ શરત આવશે? બાખુબા શરત આવશે. તો ચલો આપણે લખી દઈએ કે આ બંને ત્રિકોણ એકરૂપ સાબિત થયા છે અને બાખુબા શરત મુજબ કયા કયા ત્રિકોણ છે? એપીડી અને સી ક્યુ બી. તો આપણે અહીંયા લખીશું કે અહીં માટે ત્રિકોણ એપીડી એકરૂપ ત્રિકોણ ત્રિકોણ સી ક્યુ બી. અને કેમ એકરૂપ થયા? તો કે એકરૂપતાની બાખુબા શરત મુજબ. તો અહીંયા આપણે લખીશું કે અહીં એકરૂપતાની એકરૂપતાની બાજુ ખૂણો અને બાજુ શરત મુજબ. ઓકે, તો અહીંયા આપણને જે આપણું જે પરિણામ હતું, આપણને પરિણામ નંબર એક મળી ગયું. તો આપણે લખીએ અહીંયા કે પરિણામ, આ આપણને પહેલું પરિણામ મળી ગયું જે આપણે શોધવાનું હતું કે અહીં એપીડી અને સીક્યુબીને એકરૂપ સાબિત કરો. હવે અહીંયા આપણે બીજું પરિણામ શોધ શોધવાનું છે કે એપી અને સીક્યુને અહીંયા આપણે સમાન સાબિત કરવાનું છે. તો એ તો આપણું સિમ્પલી સાબિત થઈ જશે. જો હું તમને બતાવું છું કે અહીંયા આપણું એપી ક્યાં છે, તો કે જો આ રહ્યું અહીંયા આપણું આ એપી અને આ રહ્યું અહીંયા આપણું સીક્યુ. ઓકે, તમને દેખાય છે? તો આ એપી અને સીક્યુ શું છે? આ બંને જે એકરૂપ ત્રિકોણ છે એની અહીંયા અનુરૂપ બાજુઓ છે. તો અહીંયા આપણે લખી શકીએ કે એપી અને સીક્યુ સમાન થાય, કેમ કે સીપીસીટી મુજબ એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન થાય. તો અહીંયા આ બંને ત્રિકોણ એકરૂપ છે એટલે એની અનુરૂપ બાજુઓ સમાન થશે. તો અહીંયા આપણે લખી શકીએ અહીંયા કે માટે અહીં માટે એપી બરાબર સીક્યુ. આ કેમ સમાન થયું? તો કે અહીંયા સીપીસીટી મુજબ મેં તમને કીધું હતું, ખાલી અહીંયા તમારે એકરૂપ ત્રિકોણ સાબિત કરવાના છે, બીજું તમારું સિમ્પલી ઓટોમેટિક સાબિત થઈ જશે. તો આ છે અહીંયા આપણું પરિણામ નંબર બે. ઓકે, આ પણ અહીંયા આપણું સાબિત થઈ ગયું. હવે આપણે બીજા બે ત્રિકોણને અહીંયા એકરૂપ સાબિત કરવાના છે. તો કયા બે ત્રિકોણ છે અહીંયા આપણે બીજા બે? તો અહીંયા એક્યુબી અને સીપીડીને અહીંયા આપણે એકરૂપ સાબિત કરવાના છે. તો કયા ત્રિકોણ છે? ચલો અહીંયા આપણે પહેલાં રફ વર્કને રિમૂવ કરીએ અને પછી આપણે સિમ્પલી અહીંયા સાબિત કરવાનો પ્રયત્ન કરીએ. અહીંયા આપણે ખૂણાને પણ રિમૂવ કરીએ. ઓકે, ચલો આપણે સરખી રીતે રિમૂવ કરીએ કે આપણું મેઇન વર્ક રિમૂવ રિમૂવ ના થાય એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે અહીંયા. ઓકે, તો ચલો આપણે ઓકે અહીંયા પરફેક્ટલી રિમૂવ કરવાનો ટ્રાય કરીએ. રિમૂવ થઈ ગયું. હવે આપણે અહીંયા ત્રિકોણ છે કે ત્રિકોણ એ ક્યુ બી. તો ક્યાં છે અહીંયા? આ છે આપણો અહીંયા એ ક્યુ અને બી. જો આ રહ્યું, આ ત્રિકોણ છે એ ક્યુ બી અને બીજો ત્રિકોણ છે અહીંયા આપણો સીપીડી. તો આ રહ્યો ત્રિકોણ સીપીડી. જેમ પહેલામાં પણ સામસામેના ત્રિકોણ હતા એમ પણ અહીંયા પણ આપણા સામસામેના ત્રિકોણ છે. સેમ જ છે, ખાલી તમારે થોડું ગણતરી કરવાની છે કે અહીંયા તમારે ખાલી બાજુ બદલાઈ જશે. સેમ જ રીતે તમારે તમારે સાબિત કરવાનું છે. અહીંયા પણ તમારું જે સેમ રીતે સામસામેની બાજુઓ સમાન થશે. પછી અહીંયા પણ જેમ ડીપી અને બીક્યુ સમાન થઈ એમ સમાન થશે. પછી યુગ્મકોણની જોડ રચાશે અને જેમ આપણે અહીંયા એક્યુ અને સીપી પણ સમાન થઈ જશે. સેમ જ રીત છે, ખાલી તમારે થોડું ખાલી અહીંયા ખાલી બાજુઓ બદલાઈ ગઈ છે. તો ચલો આ આપણો ત્રિકોણ હતો. ઓકે, હવે આને આપણે કેવી રીતે એકરૂપ સાબિત કરીશું? તો સૌપ્રથમ તો જુઓ, તમને હું બતાવું છું કે સૌપ્રથમ તો અહીંયા આપણી આ સમાંતર બાજુ ચતુષ્કોણ છે એબીસીડી, તો અહીંયા સામસામેની બાજુઓ સમાન થશે, એટલે કે અહીંયા આ જે બીસી છે એ અહીંયા સીડીને બરાબર થશે. ઓકે, તો એ તો આપણું સમાન થઈ ગયું. પછી જો અહીંયા જો તમને હું બતાવું છું કે આ એ બી અને આ સીડી શું છે? અહીંયા સમાંતર બાજુ છે, કેમ કે સમાંતર બાજુ ચતુષ્કોણ છે. અને અહીંયા એની છેદ છેદ છેદિકા શું છે? અહીંયા આપણી બીડી એની છેદિકા છે. તો અહીંયા યુગ્મકોણની જોડ રચાશે. તો અહીંયા આપણે પહેલાં તો ખૂણાઓ લખી દઈએ કે આ આપણું શું છે? અહીંયા ડી છે, પછી અહીંયા આપણું સી છે, આ સીડી હતું, અહીંયા આપણું એ બી હતું, તો અહીંયા આપણું આ બી છે અને આ આપણું અહીંયા એ છે. તો કે જો અહીંયા તમને ઝેડ આકાર દેખાય છે, કેવી રીતે? તો જુઓ, આ રહ્યો આપણો ઝેડ આકાર. ઓકે, તો જે આ બંને ખૂણાઓ છે શું હશે? આ બંને ખૂણાઓ યુગ્મકોણની જોડ રચશે, એટલે કે ખૂણો આપણો એ બી ડી અને ખૂણો આપણો અહીંયા સી ડી બી. પણ અહીંયા આપણે કેટલા ખૂણા લઈશું? ખાલી અડધો ખૂણો લઈશું, કેમ કે તમ તમને ખબર જ છે કે અહીંયા પી અને ક્યુ બિંદુ ક્યાં આવેલા છે? એક જ રેખા પર આવેલા છે. તો અહીંયા ધારો કે આપણો ક્યુ બિંદુ છે અને અહીંયા આપણું પી બિંદુ છે, તો આપણે ખૂણો આ સાઈડ આપણે એ બી ક્યુ લઈશું અને પેલી સાઈડ આપણે સી ડી પી લઈશું. ઓકે, તમને આઈડિયા આવી ગયો. તો આ બંને ખૂણાઓ સમાન થઈ ગયા કે આપણો અહીંયા એ બી ક્યુ અને અહીંયા આ સી ડી પી. ઓકે, આ સમાન થઈ ગયા. અને હવે તમને ખબર જ છે કે તમને રકમમાં પણ આપેલું છે કે અહીં આ ડીપી અને આ બીક્યુ તમારું સમાન છે. તો કે ઓકે, અહીંયા પણ બાખુબા શરતને આધારે બંને ત્રિકોણ તમારા એકરૂપ સાબિત થઈ જશે. તો ચલો આપણે સિમ્પલી તમને અહીં અહીંયા સમજાવી દીધું છે. હવે આપણે લખી લઈએ કે કયા બંને ત્રિકોણ છે. અહીંયા આપણા ત્રિકોણ છે અહીંયા એ ક્યુ બી અને સી પી ડી. તો અહીંયા આપણે લખીશું કે અહીં અહીં ત્રિકોણ એ ક્યુ બી અને ત્રિકોણ C P B C P D sorry C P ડીમાં તો પહેલાં તો સામસામેની બાજુ એ બી અને સીડી સમાન થશે. તો અહીંયા આપણે લખીએ કે એ બી બરાબર અહીંયા સીડી. અને કેમ સમાન થયું? તો કે પક્ષમાં તમને આપેલું છે કે જે એબીસીડી છે એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તો એમાં સામસામેની બાજુઓ સમાન થાય. પછી આપણા જે અહીંયા ખૂણાઓ રચ રચાય છે, તમને ખબર જ છે કે અહીંયા આપણે આકૃતિમાં બતાવીએ તો એ બી ડી અને અહીંયા સી ડી બી. પહેલાં આપણે આખા ખૂણા લખીશું અને પછી આપણે અહીંયા પી અને ક્યુને આપણે વચ્ચે એડ કરીશું. અને કૌંસમાં આપણે કારણ પર લખવું પડશે કે અહીંયા એ બી અને સીડી સમાંતર છે અને એની છે છેદિકા અહીંયા બીડી છે, એટલે અહીંયા આ બંને યુગ્મકોણ રચાય છે. તો ચલો આપણે નીચે નીચે લખી દઈએ. પહેલાં તો આ બંને ખૂણાઓ સમાન છે, એટલે કે કયા કયા ખૂણા છે? ખૂણો એ બી ડી અને ખૂણો સી ડી બી. તો આપણે લખીએ અહીંયા કે અહીં ખૂણો એ બી ડી અને અહીં ખૂણો સી ડી બી. આ કેમ સમાન થયા અહીં? તો અહીં એ બી સમાંતર સીડીની છેદિકા બીડી દ્વારા રચાતા યુગ્મકોણ છે. યુગ્મકોણ છે, આ સમાન થયા. પણ આપણે જરૂર કોની છે? માત્ર અહીંયા જો આપણા ત્રિકોણમાં તો ખાલી કયા ખૂણાની જરૂર છે કે સી ડી પી અને અહીંયા એ બી ક્યુ. તો આપણે ખાલી આટલા દઈશું, કેમ કે અહીંયા પી અને ક્યુ ઓલરેડી આપણે જે સીધી સીધી રેખા છે, એટલે કે અહીંયા બીડી પર જ આવેલા છે, તો એ આપણે લઈ શકીએ છીએ. તો અહીંયા આપણે લખીશું કે અહીં જે આપણું આ એ બી ડી છે એની જગ્યાએ અહીંયા આપણે ક્યુ લઈશું કે અહીં ખૂણો, ચલો આપણે સેમ જ પેનનો ઉપયોગ કરીએ કે અહીં ખૂણો એ બી ક્યુ અને પેલી સાઈડ આપણો પી પી બિંદુ આવશે, એટલે કે અહીંયા સી ડી પી. ઓકે, આ બંને સમાન થયા. અને કેમ સમાન થયા? તો અહીં એક જ રેખા પરના બિંદુ, તો આપણે કૌંસમાં કારણ પર લખી દઈએ કે એક જ રેખા પરના બિંદુઓ. ઓકે, તો આ આપણું સિમ્પલી થઈ ગયું. પહેલાં આપણી બાજુ સમાન થઈ, હવે આપણો ખૂણો સમાન થયો. અને હવે તમને ખબર છે કે બીજી કઈ બાજુ સમાન થશે. અહીંયા તમને ખબર છે કે આ જે ડીપી છે, અહીં આ ડીપી અને બીક્યુ અહીંયા સમાન છે. તમને ક્યાં આપેલું છે? રકમમાં પણ આપેલું છે કે ડીપી અને બીક્યુ સમાન છે. તો આપણે લખી દઈએ અહીં અહીં કે અહીં ડીપી અને બીક્યુ સમાન છે. અહીં ડીપી બરાબર બીક્યુ. આ તમને ક્યાં આપેલું છે? તો કે આ તમને અહીંયા પક્ષમાં આપેલું છે. ઓકે, તો તમે જોશો અહીંયા જેમ આપણે આગળ અહીંયા એકરૂપ સાબિત કર્યું તો સેમ જ છે અહીંયા કે સામસામેની બાજુ સમાન થશે, પછી યુગ્મકોણો રચા રચાશે, પછી ડીપી અને બીક્યુ સમાન થશે, પછી અહીંયા બંને ત્રિકોણ એકરૂપ સાબિત થશે અને સીપીસીટી મુજબ તમને તમને બીજું પરિણામ પણ મળી જશે. આમાં પણ તમારું સેમ જ થશે. પહેલાં તો અહીંયા આપણા બંને ત્રિકોણ એકરૂપ સાબિત થયા, તો આપણે લખી દઈએ અહીંયા કે અહીં માટે ત્રિકોણ કયા કયા ત્રિકોણ હતા? ત્રિકોણ એ ક્યુ બી, કે અહીં ત્રિકોણ એ ક્યુ બી એકરૂપ ત્રિકોણ, બીજો ત્રિકોણ છે અહીંયા ત્રિકોણ સી પી ડી, એ જ છે એનું આપણે જોઈ લઈએ. ઓકે, કે અહીં સી પી ડી જ છે. ઓકે, તો આ બંને ત્રિકોણ એકરૂપ થયા અને કઈ શરતના આધારે? તો અહીંયા પણ તમારી બાખુબા શરત આવશે, છતાં પણ તમારે જોઈ લેવું તો આકૃતિમાં જોઈ લેજો કે અહીંયા તમારી કઈ શરત આવે છે. ચલો ચલો તમને જોઈને પણ બતાવું છું કે અહીંયા જો પહેલાં અહીંયા આપણી આ સામસામેની બાજુઓ સમાન થઈ. ઓકે, પછી આપણો ખૂણો સમાન થયો અને પછી આ બાજુઓ સમાન થઈ. તો આ જે જે છે ખૂણો ક્યાં છે? બે બાજુની વચ્ચે આ પેલી બાજુ છે, આ પણ બાજુ છે અને આના વચ્ચેનો ખૂણો છે. તો અહીંયા તમારી બાખુબા શરત આવશે. તો આપણે લખી દઈએ અહીંયા કે એકરૂપતાની બાખુબા શરત મુજબ. તો અહીંયા આપણે લખીશું કે એકરૂપતાની એકરૂપતાની બાજુ, ખૂણો અને બાજુ શરત મુજબ. સાવ સિમ્પલ દાખલો છે, તમ તમને ખાલી પહેલાં બે સ્ટેપ આવડી જાય તો બાકીના સ્ટેપ તો તમારા સેમ જ રહેશે. ઓકે, હવે આ બંને એકરૂપ થયા તો સીપીસીટી મુજબ જે આપણે અહીંયા આપણે લખી દઈએ પહેલાં તો કે આ આપણું શું છે, અહીંયા પરિણામ નંબર ત્રણ છે. અહીંયા આપણે લખીશું કે પરિણામ નંબર ત્રણ. ઓકે, તો આ આપણું અહીંયા સિમ્પલી સાબિત થઈ ગયું. તો અહીંયા આપણે પરિણામ નંબર ત્રણ સાબિત કર્યું. હવે આપણું ચોથું પરિણામ શું શું આપણે સાબિત કરવાનું છે કે એક્યુ અને સીપીને આપણે અહીંયા સમાન સાબિત કરવાનું છે. તો જો અહીંયા ક્યાં છે એક્યુ, તો જો આ રહ્યું આ આપણી એક્યુ બાજુ. ચાલો હું તમને પેનથી બતાવું છું. આ રહી આપણી અહીંયા એક્યુ બાજુ અને આ રહી અહીંયા આપણી સીપી બાજુ. તો આ બંને સમાન થશે. કેમ સમાન થશે? કેમ કે આ બંને ત્રિકોણ અહીંયા આપણે એકરૂપ સાબિત થયા તો એની અનુરૂપ બાજુ પણ સમાન સાબિત થાય. તો આપણે લખી દઈએ અહીંયા કે અહીં માટે એક્યુ અને સીપી અહીંયા સમાન થઈ જશે. તો ચલો આપણે લખીએ અહીંયા કે અહીં માટે એક્યુ બરાબર અહીંયા સીપી, અને કેમ સાબિત થયું? તો કે અહીંયા સીપીસીટી મુજબ. તો અહીંયા આપણે લખી દઈએ કે સીપીસીટી મુજબ એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન થાય તો અહીંયા અનુરૂપ બાજુ સમાન થઈ. અને આ આપણું શું છે અહીંયા પરિણામ નંબર ચાર છે. ઓકે, હવે અહીંયા આપણો છેલ્લો ક્વેશ્ચન છે એ તો સાવ ઈઝી છે, ખાલી એક જ લાઇનમાં પૂર્ણ થઈ જશે. તો આપણો છેલ્લો પ્રશ્ન શું છે અહીંયા પાંચમો પ્રશ્ન કે અહીં એપીસીક્યુને સમાંતર બાજુ ચતુષ્કોણ સાબિત કરો. તો તમે કહેશો કે અહીંયા સમાંતર બાજુ ચતુષ્કોણ સાબિત કરવાનું છે અને તમે કહો છો એક લાઇનનો પ્રશ્ન કેવી રીતે? તો ચલો હું તમને સમજાવું. જેમ કે અહીંયા આપણને શું કીધું છે, ચલો આપણે આ જે રફ વર્ક છે એને આપણે રિમૂવ કરીએ તો તમને પરફેક્ટલી આઈડિયા આવી જાય. અહીંયા ખાલી આપણું એક જ લાઇન આપણે લખવાની છે સાબિત કરવા માટે. હું તમને કેવી રીતે કરીશું આપણે હું તમને સમજાવીશ. ચલો આપણે અહીંયા જે રફ વર્ક છે એને અહીંયા આપણે રિમૂવ કરીએ. ઓકે, અહીંયા આપણું મેઇન વર્ક રિમૂવ ના થઈ જાય તમારે ખાસ ધ્યાન રાખવાનું. ચલો આપણે જઈ જોઈએ અને આપણે રફ વર્કને માત્ર ખાલી અહીંયા રિમૂવ કરવાનો ટ્રાય કરીએ, પણ અહીંયા આપણી મેઇન લાઇન રિમૂવ થઈ થઈ જાય છે, તમારે ખાસ ધ્યાન રાખવાનું. ચલો આપણે ધીરે ધીરે અહીંયા રિમૂવ કરીએ. ઓકે, ચલો આપણે ઉપરની સાઈડથી રિમૂવ કરીએ. ઓકે, અહીંયા આપણું પરફેક્ટલી રિમૂવ થઈ ગયું છે, તો અહીંયા પણ આપણે ટ્રાય કરીએ. ચલો ઓકે, પરફેક્ટ. ચલો આપણી આ લાઇન રિમૂવ થઈ ગઈ છે, ફરીથી કરીએ તો ઓકે, આપણું અહીંયા પરફેક્ટલી રિમૂવ થઈ ગયું છે. હવે આપણને અહીંયા કયો ચતુષ્કોણ કીધો છે? તો કે ચતુષ્કોણ એ પી સી ક્યુ આપણને અહીંયા આ ચતુષ્કોણ કીધો છે. તમને દેખાય છે આ જે વચ્ચેલો ચતુષ્કોણ છે એને અહીંયા આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ સાબિત કરવાનું છે. તો જો સમાંતર બાજુ ચતુષ્કોણની શું શું ગુણધર્મો છે કે સામસામેની બાજુઓ સમાન થાય. તો જો આ ચતુષ્કોણમાં સામસામેની બાજુઓ સમાન થાય તો આને આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ કહી શકીએ? તો કે આ કહી શકીએ. તો જુઓ અહીંયા સામસામેની બાજુ કઈ છે અહીંયા, તો અહીંયા પહેલાં તો આ છે આપણું એપી અને સીક્યુ, આ સામસામેની બાજુ છે, એ તો આપણે ઓલરેડી સાબિત કર્યું. જો આપણે જે બીજું બીજું પરિણામ હતું એમાં આપણે સાબિત કર્યું હતું કે એપી અને સીક્યુ સમાન છે. ચલો હું તમને બતાવું પણ ખરી કે અહીં આપણે આ સાબિત કર્યું કે અહીં એપી અને સીક્યુ સમાન છે. ઓકે, તો આપણે સાબિત કર્યું. પછી બીજી કઈ સામસામેની બાજુ છે? તો અહીંયા એક્યુ અને અહીંયા સીપીને આપણે સમાન સાબિત કરવાનું છે કે આ જો સામસામેની બાજુ બંને જોડ સમાન થઈ જાય તો આને આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ કહી શકીએ. તો હમણાં જ આપણે સાબિત કર્યું અહીં કે અહીં એક્યુ અને સીપી પણ અહીંયા સમાન છે. તો આપણે લખી શકીએ અહીં કે જે આપણો ચતુષ્કોણ છે એ એપીસીક્યુ, એમાં એપી અને સીક્યુ પહેલાં સમાન થયું અને એક્યુ અને સીપી હવે સમાન થયું, તો આ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો ચલો આપણે ખાલી એક લાઈન અહીંયા લખવાની છે, તો તમારું સિમ્પલી અહીંયા સાબિત થઈ જશે કે ચતુષ્કોણ ચતુષ્કોણ કયો ચતુષ્કોણ હતો અહીંયા આપણો એ પી સી ક્યુ, એ એ એ જ હતો ને. આપણે જોઈ લઈએ કે એ પી સી ક્યુ. ઓકે, તો આપણો ચતુષ્કોણ હતો અહીંયા કે એ પી સી ક્યુમાં પહેલાં અહીંયા આપણું એપી અને સીક્યુ સમાન થયું સાબિત થયું કે એપી અને સીક્યુ તથા પછી આપણું શું સાબિત થયું અહીંયા એક્યુ અને સીપી. તો એ પણ આપણે લખી દઈએ અહીંયા કે એક્યુ અને સીપી આ સમાન સાબિત થયા. તો આપણે અહીંયા લખી શકીએ કે આ સમાન હોવાથી હોવાથી ચતુષ્કોણ ચતુષ્કોણ એપીસીક્યુ એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. સમાંતર બાજુ ચતુષ્કોણ છે, ચતુષ્કોણ છે. તો અહીંયા જે આપણો પાંચમો પ્રશ્ન હતો એ પણ સિમ્પલી આપણો સાબિત થઈ ગયો છે અને અહીંયા આપણને પરિણામ નંબર પાંચ પણ અહીંયા મળી ગયું છે કે જે આપણે સાબિત કરવાનું હતું હતું અહીંયા કે એપીસીક્યુ એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, જે અહીંયા આપણું સિમ્પલી સાબિત થઈ ગયું છે. તો બસ આવી રીતે તમારે અહીંયા સિમ્પલી સાબિત કરતા જવાનું છે. ચલો આપણે દરેક પરિણામને અહીંયા હાઇલાઇટ કરી લઈએ. આપણું પરિણામ નંબર ચાર છે, આ અહીંયા આપણું પરિણામ નંબર ત્રણ છે, પછી આગળ અહીંયા આપણું આ પરિણામ નંબર બે છે. ચલો આપણે પૂરું હાઇલાઇટ કરી લઈએ અને આ છે આપણું પરિણામ નંબર એક. તો સિમ્પલી અહીંયા મેં તમને સ્ટાર્ટિંગમાં પણ કીધું હતું કે તમે માત્ર ખાલી આ બે જે જોડ છે ત્રિકોણોની એને આપણે તમે એકરૂપ સાબિત કરશો તો સીપીસીટી મુજબ આ સાબિત થઈ જશે અને આ બંને સાબિત થશે તો જે આપણો આ ચતુષ્કોણ છે એ પણ અહીંયા સમાંતર બાજુ ચતુષ્કોણ સાબિત થઈ જશે. તો સાવ સિમ્પલ દાખલો હતો. અહીંયા આપણો દાખલો નંબર પાંચ પૂર્ણ થાય છે. તો તમને દાખલો સારો લાગ્યો હોય, એટલે કે લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરો તો એમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે. આગલા લેક્ચરમાં હવે આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકના પ્રશ્ન નંબર છની ગણતરી કરીશું. તો મળીએ હવે આપણે આગળના લેક્ચરમાં.